પાંકેલપાડ ગામમાં લોકો પાણી માટે સંઘર્ષ કરી રહ્યા છે અને તંત્ર દ્વારા પણ તેમને કોઈ પણ પ્રકારની મદદ નહીં કરવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે ડાંગ જિલ્લામાં રહેતા લોકોની જરૂરિયાત અને સિંચાઈ માટે પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સરકાર કરોડો રૂપિયાની વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે પરંતુ આ કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ દર વર્ષે લોકોએ પાણી માટે વલખા મારવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે અધિકારીઓ અને નેતાઓ આ કુદરતી અને ભૌગોલિક પરિસ્થિતિને કારણે બનતી સમસ્યા કહી રહ્યા છે ત્યારે ગામના લોકોની પરિસ્થિતિ કંઈક જુદી છે આ ગામમાં પાણી માટે વલખા મારતા લોકોની મદદ કરવાનો બદલે તાલુકા પંચાયતના સદસ્યો અને સરપંચ રાજ રમત રમી રહ્યા છે ગામ લોકોનું માનીએ તો પાણી લાવવા માટે ટેન્કર હોવા છતાં નેતાઓ ટેન્કરનો ઉપયોગ કરવા દેતા નથી પરિણામે ગામ લોકોએ પાણી મેળવવા માટે ખાનગી વાહનોમાં દૂર દૂર ભટકવું પડે છે ગામની મહિલાઓ અને પંચાયતના સભ્ય આ મામલે રાજ રમત રમાતી હોવાની ફરિયાદ કરી રહ્યા છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મળેલા ટેન્કરનો ઉપયોગ કરી લોકોને પાણી પહોંચાડવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે અમારા ત્યાં બે પાંચ બોરિંગ છે બોર છે તેને પાણી બી નથી નીકળતું અને અમે બીજા ગામમાં જઈએ બી પાણી લોકો આપતા નથી અને અમારે ત્યાં ગાય છે એ લોકો ગાય બી પાણી મળતું નથી અને નદીમાં રાંધવા માટે પાણી મળે ને ગાયો માટે બી પાણી નહીં મળે ને વાપરવા માટે બી પાણી નહીં મળે પણ અહીંયા ટાલીપાડામાં પાણી પીવાની તકલીફ બહુ પડતી પાછી ડેમ બોર છે પણ અહીંયા પાણી નહીં મળે નીચે આખું પાણી જ પતી ગયેલું છે અને પંચાયતમાં બે ટેન્કર જેમ આપેલી છે પણ અહીંયા ટેન્કર આપે ને મેં બે ત્રણ વખત એમ ફરિયાદ કરી કે મને ટેન્કર ગામમાં આપો મને પાણીની સુવિધા કરવાની છે ગામમાં પેલો જે અમારા આગેવાન છે ચૂંટાયેલો વ્યક્તિ એ મને એમ જ કહે કે જે પેલું ટેન્કર એક જીવનું છે એ લઈ જાઓ પણ અહીંયા મેં ટેન્કર લાવી બી મૂકું પણ હાલના સમયમાં ટેન્કર ભરી મૂકે પછી સવારના રાતના એ લોકો ટેન્કર હજુ ઉપાડીને એ લોકો લઈ જાય ને ટેમ્પર કામ પર આપી દે અને અમારે ત્યાં અહીંયા પાણીની પીવાની બી બહુ પેલી તકલીફ પડતી છે અમારા ગામમાં પાછલા બે માસથી પાણીની ખૂબ સમસ્યા છે ગામની અંદર બોર છે પણ તેમાં પાણી નથી આવતું અમે લોકો સવારથી પાણી ભરવા માટે બોરિંગ પર જઈએ છીએ ત્યાં ત્યારે ક્યારેક એક દેગડો પાણી ભરાય છે તો ક્યારેક બે દેગડા પાણી ભરાય છે તો પીવા માટે પાણી વાપરીએ કે પછી ઘર વપરાશ માટે પાણી વાપરીએ ગામની અંદર બે ટેન્કર પણ છે તે ટેન્કર અમારા ગામમાં નથી તો અમે પાણી ક્યાંથી લાવીએ જેની પાસે ગાડીની સુવિધા છે તે બીજા ગામમાં જઈને પાણી લાવી શકે છે અમે ક્યાંથી પાણી લાવી શકીએ જો અમને ગ્રામ પંચાયતના ટેન્કરો છે તે પાણી માટે મળે તો અમારા સમસ્યા અમારી સમસ્યા દૂર થઈ શકે છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ માટે લેવામાં આવેલા ટેન્કર શોભાના ગાંઠિયા સમાન બનતા ગ્રામજનો અકળાઈ ઉઠ્યા છે